એ લેવાઈ હતી પરીક્ષા, સમાનતાનો સિદ્ધાંત અપનાવવા માટેની માંગણી. ટાટ અને સ્પેશિયલ એજ્યુકેટરની જેમ ટેટમાં પણ મુખ્ય પરીક્ષાના ગુણના આધારે મેરિટ બનાવો. એટલે કે જે ટાટ અને સ્પેશિયલ એજ્યુકેટરની ભરતીની અંદર જે પ્રમાણે મુખ્ય પરીક્ષાના ગુણના આધારે મેરિટ બનાવવામાં આવે છે, એ રીતે ટેટની અંદર પણ એના આધારે જે છે એ મેરિટ બનાવો. પરીક્ષાના ગુણના આધારે મેરિટ બને તો વધુ સારા શિક્ષકો મળવાનો તર્ક. તો આ પ્રમાણે જે છે એ સૂચના આપવામાં આવેલી છે. તમે જોઈ શકો છો, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિકમાં અમલ તો પ્રાથમિકમાં કેમ નહીં? ઉમેદવારોના કહેવા પ્રમાણે જ્યારે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક અને ખાસ શિક્ષકોની ભરતી મુખ્ય પરીક્ષાના ગુણ પર થતી હોય, ત્યારે પ્રાથમિક વિભાગમાં એકેડેમિક મેરિટ ચાલુ રાખવું તે અતાર્કિક અને ઉમેદવારો માટે અન્યાય કરનારું છે. જેમ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક, ટાટ સેકન્ડરી અને ટાટ હાયર સેકન્ડરી તેમજ સ્પેશિયલ એજ્યુકેટરની ભરતીમાં એકેડેમિક મેરિટ દૂર કરી માત્ર સ્પર્ધાત્મક પરીક્ષાના ગુણના આધારે ભરતી કરવાનો નિર્ણય લેવાયો, તેમ પ્રાથમિક વિભાગની ભરતીમાં પણ ફેરફાર કરવા જે છે એ માંગ ઉઠી છે. તો ઉમેદવારોની મુખ્ય માંગણી એ છે કે તમારે જે છે એ એકેડેમિક માર્કશીટ જે છે એ જોવાની જરૂર છે નહીં, માત્ર ને માત્ર ટેટ પરીક્ષાના આધારે તમે જે છે એ ભરતી કરો. તો આ બાબતે તમે જે છે એ વિગતવાર જોઈ શકો છો. તમે જોઈ શકો છો, રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા તાજેતરમાં શિક્ષક ભરતીના નિયમોમાં જે ફેરફાર કરાયા છે તેનાથી હવે પ્રાથમિક શિક્ષક ભરતીના નિયમોમાં પણ બદલાવ લાવવાની માંગણીઓએ જોર પકડ્યું છે. ગ્રાન્ટેડ હાઈસ્કૂલમાં માત્ર ટાટના ગુણ અને સ્પેશિયલ એજ્યુકેટરની ભરતીમાં પણ માત્ર મુખ્ય પરીક્ષાના ગુણને ધ્યાને લેવાતા હોય તો પ્રાથમિક વિભાગમાં બે હજાર અગિયારના જૂના નિયમોને બદલીને ફેરફાર કરવાની જે છે એ માંગણી કરવામાં આવી રહી છે. જિલ્લા શિક્ષણ સમિતિ, નગર શિક્ષણ સમિતિ હસ્તકની પ્રાથમિક શાળાઓ, ઉચ્ચ પ્રાથમિક શાળાઓમાં વિદ્યા સહાયકની નિમણૂક બાબતે શિક્ષણ વિભાગના ઠરાવ મુજબ ઉમેદવારોની પસંદગી યાદી તૈયાર કરવા માટે ગુણભાર નક્કી કરાયો હતો. જે મુજબ એચએસસીમાં મેળવેલા ગુણના વીસ ટકા, સ્નાતક કક્ષાના અભ્યાસક્રમમાં મેળવેલા ગુણના પાંચ ટકા, પીટીસીમાં મેળવેલ ગુણના પચીસ ટકા અને ટેટ પરીક્ષામાં મેળવેલ ગુણના પચાસ ટકાના આધારે જે છે એ મેરિટની ગણતરી કરવાની હોય છે. તો અત્યારે તમે જે એચએસસીની અંદર મેળવે છે એના તમને જે છે એ વીસ ટકા માર્ક્સ મળે છે. સ્નાતક કક્ષાએ તમે જે પણ કોર્સ કર્યો છે એના જે છે એ પાંચ ટકા મળે છે. પીટીસી તમે કરેલું છે એના જે છે એ પચીસ ટકા મળે છે. અને તમે જે ટેટ પરીક્ષા પાસ કરી છે એની અંદર જે પણ ગુણ મેળવ્યા હોય એના પચાસ ટકા માર્ક્સ જે છે એ તમારા મેરિટની અંદર ઉમેરવામાં આવે છે. એમ કુલ સો ટકા ગુણભારમાંથી પચાસ ટકા હિસ્સો એકેડેમિકનો છે. તાજેતરમાં પૂર્ણ થયેલી પ્રાથમિક વિદ્યા સહાયક ભરતીમાં શિક્ષણ વિભાગે કડક વલણ અપનાવ્યું હતું, ત્યારે કેટલાક ઉમેદવારોએ કથિત રીતે ખોટી ડિગ્રીઓ સ્વેચ્છાએ દૂર કરી હતી. દરમિયાન ટાટ માધ્યમિક અને ઉચ્ચતર ઉચ્ચતર વિભાગમાં પણ સ્નાતક, અનુસ્નાતક અને બીએડના ગુણોને બદલે ટાટ મુખ્ય પરીક્ષાના ગુણ પર જે છે એ મેરિટ ગણતરીનો નિર્ણય લેવાયો હતો. તેવી જ રીતે પ્રાથમિક વિભાગમાં પણ સ્પેશિયલ એજ્યુકેટર માટેની ધોરણ એકથી આઠની ખાસ શિક્ષક ભરતીમાં પણ શૈક્ષણિક ગુણભાર શૂન્ય ગણી માત્ર સ્પેશિયલ ટેટના ગુણના આધારે જે છે એ ભરતી કરવામાં આવે છે. તાજેતરમાં એકવીસ ડિસેમ્બરના રોજ ટેટ પરીક્ષા લેવાઈ, ત્યારે પ્રાથમિક ભરતીમાં પણ ટેટ પરીક્ષામાં ગુણ મેળવેલ ગુણના આધારે મેરિટ બનાવવામાં આવે એવી જે છે એ ઉમેદવારોમાંથી માગણી ઉઠી રહી છે.
તો પહેલાં હું તમને જે છે એ વિગતવાર અહીંયા નીચે સમજાવી દઉં. અત્યારનો સિનારીઓ શું છે, આપણે જે છે એ પહેલાં અત્યાર માટે વાત કરી છે અને એના પછી જે છે એ શું થવું જોઈએ એની વાત કરી છે. તો અત્યારે તમે જે ધોરણ બારની અંદર ગુણ મેળવ્યા એના જે છે એ વીસ ટકા, તમે જે કોલેજની અંદર એટલે કે સ્નાતક